હેલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરવા જઈએ છીએ પાઠ નંબર 3 નો ભાગ નંબર 6. ભાગ નંબર 5 સુધી આપણે પહોંચી ગયા છીએ. ભાગ નંબર 6. મિત્રો, આના જરાક ભાગ બહુ વધશે, એનું એક કારણ છે કે પાઠ થોડોક લાંબો છે અને મારે છે ને તમને બધુંય સમજાવવું છે, કાંઈ વસ્તુ બાકી રાખવાની થતી નથી. પરીક્ષાની અંદર એવું તમને ન થવું જોઈએ કે સાહેબ આ બાકી રહી ગયું, આ ન ભણ્યું તમે, આ ન સમજાણું, એવું ન થવું. પણ એના માટે છે ને તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે, કેમ કે આની અંદર આપણે બધા વીડિયો મૂકવાના છે. 1 થી શરૂ કરીને 27 પાઠના વીડિયો મૂકવાના છે. કેટલા? દસમા ધોરણના 27 27, 26 પાઠ, સોરી 27 કે 26 છે જે પણ, એના વીડિયો આપણે આની અંદર મૂકવાના છે. બરોબર છે? અને આ જેટલા પણ પાઠ છે એ 1 થી શરૂ કરીને 23 24 જે પણ હોય, 26 નહીં પણ 1 થી શરૂ કરી અને 23 23 પાઠના મિત્રો વીડિયો આપણે આ ચેનલની અંદર મૂકવાના છે. એટલે એના માટે તમારે છે ને તમારે સંઘર્ષ કરવાનો છે ને મારે મહેનત કરાવડાવવાની છે અને જવાબદારી મારી છે. જો તમે યુટ્યુબ ચેનલના એક એક વિડીયોને સ્કીપ કર્યા વગર વ્યવસ્થિત રીતે બધા પાઠના બધા ભાગને જોશો, ચોપડી રાખી પાઠ્યપુસ્તકને સામે રાખી અને લખતા જશો ને સમજતા જશો, હું તમને ગેરંટી આપું છું તમે કોઈ પણ પાઠની અંદર તમને જરાક પણ નહીં સમજાવું નહીં બને. તમને નિશાળને ટ્યુશન કરતા વધારે મજા આમાં આવશે. એટલે આદમી તમે એક વિચાર કરો કે તમે 12 વાગે જોવો ને તો 12 વાગે તમે યુટ્યુબ ખોલીને જોઈ શકો, 1 વાગે જોવો તો 1 વાગે જોઈ શકો, ગમે ત્યારે જોઈ શકો, નાતા નાતા જોઈ શકો, ખાતા ખાતા જોઈ શકો. જુઓ ને શાંતિથી તમારે વીડિયો જોવાના છે. તમે જેટલું જોશો ને વિડીયોને, જેટલું સાંભળ સાંભળ કરશો ને તમને યાદ રહી જશે. બરોબર છે? ચાલો આપણે શરૂ કરીએ. ગુજરાતની ગુફાઓ વિશેનો આપણે પરિચય લેવાના છીએ. આપણી પાઠ્યપુસ્તકમાં 1 થી શરૂ કરી અને ટોટલ 8 ગુફાઓ આપેલી છે. કેટલી ગુફા છે? 1 થી 8. આપણે એને બે ભાગમાં વિભાજિત કરી દીધી છે. અત્યારે આપણે 4 ગુફાઓ વિશે ભણશું અને પછીના ભાગમાં 4 ગુફાઓ વિશે ભણશું. સૌથી પહેલી વાત તો ગુફાઓ સાહેબ નિર્માણ શું કામ કરવામાં આવતી એનો જરાક અમને અર્થ સમજાવો, એટલે અમને જરાક મગજમાં ઉતરે કે આનો અર્થ શું થાય. સમજો કે ગુફાઓ છે એ શું છે? એક શાંતિનું પ્રતીક છે કે માણસ એ ગુફાની અંદર વિયો જાય એટલે પછી ત્યાં એ ધ્યાનમાં બેસી શકે, ત્યાં કોઈ માણસની અવર જવર ન હોય, કોઈ ડિસ્ટર્બ ન કરે, સાયલેન્ટ ઝોન જેને કહેવાય ને. તમે અમુક વખત તમે જોજો, તમારી આજુબાજુ એવું કોઈ મંદિર હોય, એવું કોઈ તીર્થ સ્થળ હોય, એવું કોઈ ફરવાલાયક સ્થળ હોય જ્યાં બહુ માણસોની અવર જવર ઓછી હોય, ત્યાં જઈને તમે શાંતિથી ખાલી બેસજો, કે તમારું મગજ છે ને એકદમ ફ્રેશ થઈ જશે. શું થઈ જશે? મગજ એકદમ ફ્રેશ થઈ જશે, એકાગ્રતા વધે. અને જીવનમાં જેટલી એકાગ્રતા હશે ને તમારા, એટલું તમને સમજવામાં સરળતા રહેશે. તમે એકાગ્ર બનીને જો આ વિડીયોને જોશો તો તમે જોજો કે તમે સંપૂર્ણ વીડિયો વ્યવસ્થિત સમજાશો. એટલે ગુફાઓ જે છે શું છે? તો કે ધ્યાનનું કરવા માટે, મનને કંટ્રોલ કરવા માટે, મનમાં ઉત્પાત જે મચેલી છે વિચારોની એને શાંત કરવા માટે એ ગુફાઓની અંદર જઈ અને સાધુ અને સંતો જે છે શું કરે છે? ત્યાં જઈને તપ કરે છે અથવા તપસ્યા કરે છે. તો વાત મિત્રો કરું એવું તપસ્યાનું ગુજરાતમાં કોઈ સ્થળની વાત કરું તો જુનાગઢની વાત ન આવે એવું ન બને. સૌથી વધારે ગુફાઓ જુનાગઢની અંદર આપણને જોવા મળે છે. જુનાગઢની જે ગુફાઓ છે એને ત્રણ ભાગમાં વહેંચેલી છે. ભાગ નંબર 1 બાબા પ્યારાની ગુફા, બાવાને બહુ ગમતી આ ગુફા. પછી જે છે ઉપરકોટની ગુફા. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે ખાપરકોડિયાની ગુફા. શેની ગુફા આવે છે? ખાપરકોડિયાની ગુફા. બાબા પ્યારાની ગુફા છે એમાંય પાછા ત્રણ ભાગ છે. જે પ્રથમ જે ગુફા છે એમાં ચાર ગુફાઓ છે, બીજી લાઈનની અંદર સાત ગુફા છે, ત્રીજી લાઈનની અંદર પાંચ ગુફા છે. ત્રણેયનો સરવાળો કરો 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, અને એક ગુફા મેં ઉમેરી, 16 ગુફાઓ કુલ છે. એટલે કે બાબા પ્યારાની ટોટલ કેટલી ગુફાઓ આવેલી છે? 16 ગુફાઓ છે. કેવી કેવી રીતે આવી છે? તો કે પ્રથમ લાઈનની અંદર ચાર ગુફા છે, એની નીચેની લાઈનમાં સાત ગુફા છે, એની નીચેની લાઈનમાં કેટલી ગુફાઓ છે? પાંચ ગુફાઓ આવેલી છે. બરોબર છે. તો એને શું કહેવામાં આવે છે? બાબા પ્યારાની ગુફા. સાહેબ એટલું જ યાદ રાખવાનું, એટલું જ યાદ રાખવાનું. બીજું નામ યાદ રાખવાનું છે કે ઉપરકોટની ગુફાઓ. આ ઉપરકોટની ગુફાઓ ચોથી સદી અને બીજી સદીમાં બનાવેલી છે. કઈ સદીની અંદર? ચોથી અને બીજી સદીમાં. કેટલા માળની છે? બબ્બે માળની ગુફાઓ છે. કેટલા માળની? વિશેષતા યાદ રાખજો. ઉપરકોટ, ઉપર કોટ, ઉપર કોટ, ઉપરની બાજુ કોટ. કેટલા માળ? બે માળ. કેટલા માળ? બે માળની ગુફાઓ છે. કેટલા માળની ગુફાઓ બનાવેલી છે? તો કે બે માળની ગુફાઓ બનાવેલી છે. વાત મિત્રો કરું ખાપરકોડિયાની ગુફાઓ. 20 સ્તંભો આવેલા છે ખાપરકોડિયામાં. કેટલા કેટલા આવેલા છે? 20 સ્તંભો આવેલા છે. બરોબર છે. 20 સ્તંભો ઉપર ખાપરકોડિયાની ગુફા બનાવેલી છે. કઈ સદીમાં બનાવેલી છે? તો ત્રીજી સદીમાં બનાવેલી છે. કઈ સદીમાં બનાવેલી છે? ત્રીજી સદીમાં બનાવેલી છે. મને કોઈ પૂછે જુનાગઢની ગુફા વિશે બોલો, તો સૌથી પહેલા હું કહું જુનાગઢની ગુફાના ત્રણ ભાગ છે. બાબા પ્યારાની ગુફા, ઉપરકોટની ગુફા, ખાપરકોડિયાની ગુફા. બાબા પ્યારાની ગુફાની અંદર જે છે ત્રણ ભાગ છે. પ્રથમ ભાગમાં ચાર છે, બીજા ભાગમાં સાત છે, ત્રીજા ભાગમાં પાંચ છે. ટોટલ કરીને 16 ગુફાઓ છે. ઉપરકોટની ગુફાઓ બે માળની છે. ખાપરકોડિયાની ગુફામાં 20 સ્તંભો છે. સમાપ્ત. આ જ યાદ રાખવાનું. ઘણા તો એવું ગોખતા હોય ને મગજમાં ન ઉતરે. ગોખો નહીં, સમજો. શું કરો? એને સમજવાનો પ્રયત્ન. ચાલો વાત કરીએ મિત્રો નંબર 2, ખાપરકોડિયાની, સોરી ખંભાલીડાની ગુફાઓ. ખંભાલીડાની ગુફાઓ.
આ ક્યાં આવેલી છે? આ જુનાગઢ તો નામ લખ્યું એટલે ખબર પડી ગઈ. ખાપલિયાની ગુફાઓ તો જિલ્લો શું છે? જુનાગઢ. તાલુકો કયો છે? ગોંડલ. કઈ સાલમાં બની? 1959માં બની. વિશેષતા શું છે? તો કે પ્રવેશ માર્ગની ઉભય બાજુએ વૃક્ષના આશ્રય બૌદ્ધ આકૃતિ દોરેલી છે. એક વૃક્ષ છે, એની બાજુમાં એક ગૌતમ બુદ્ધની જે છે આકૃતિ દોરેલી છે, બરોબર છે? એ ગુફાની વિશેષતા છે. ખાપલ કોડિયાની ગુફા આવેલી ક્યાં છે? તો કે જિલ્લો રાજકોટ અને ગામ તાલુકો પૂછે તો ગોંડલની અંદર. સાહેબ સમજાઈ ગયું. સાહેબ તળાજાની ગુફા તળાજામાં આવી છે. તળાજા ક્યાં આવ્યું? ભાવનગર જિલ્લામાં આવ્યું છે. આ તળાજાનું બીજું નામ શું છે? તો તાલ ધ્વજગીરી. આ તીર્થ સ્થળ હતું પેલા. સાહેબ ગુફા કેટલી છે ટોટલ ત્યાં? તો કે 30 ગુફાઓ છે. એમાંની વિશેષતા શું છે? તો કે ત્યાં એભલ મંડપની ગુફા આવેલી છે. કયું નામ કીધું મેં? એભલ મંડપની ગુફા ત્યાં આવેલી છે. કુલ કેટલી ગુફા તળાજામાં છે? તો કે 30 ગુફા છે. તળાજા કયા જિલ્લાની અંદર પડે? ભાવનગર જિલ્લામાં પડે. આવેલું ક્યાં છે? ભાવનગર જિલ્લાના તળાજા ગામે તળાજાની ગુફાઓ આવેલી છે. એને તાલ ધ્વજગીરી કહેવામાં આવે છે. 30 ગુફાઓનો સમૂહ છે ત્યાં. એભલ મંડપ ત્યાં આવેલો છે. તો આ વાત થઈ ગઈ તળાજાની ગુફા વિશે. આવી જઈએ સાણાની ગુફાઓ. સાહેબ સાણા એટલે ઓલા સાણા ગાયોના થાપે ઈ સાણા નહીં. સમજો, સાણાની ગુફા ક્યાં આવેલી છે? તો કે ભાઈ જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ગામ પૂછે તો વાંકિયા. આમ કી નામ વાંકા રે કે નહીં? વાંકિયા, હા ઈ વાંકિયા. તો વાંકિયા ગામે રૂપેણ નદી પાસે કઈ ગુફા આવેલી છે? તો કે સાણાની ગુફાઓ આવેલી છે. કઈ ગુફા આવેલી છે? સાણાની ગુફા આવેલી છે. ફરીવાર જુઓ, જિલ્લો કયો છે? ગીર સોમનાથ. તાલુકો કયો છે? તો કે ઉના. ગામ કયું છે? તો કે વાંકિયા ગામની અંદર કઈ ગુફા આવેલી છે? સાણાની ગુફાઓ આવેલી છે. મિત્રો આજે સાણાની ગુફા છે એની વિશેષતા શું છે? તો ટોટલ 64 ગુફાઓ આવેલી છે. કેવી રીતે છે? મધપુડાની જેમ ગોઠવેલી છે. એટલે આવી રીતે એક આવી રીતે ગુફાઓ છે. જો આવી રીતે, આવી રીતે, આવી રીતે ગુફાઓ 64 ગુફાઓ આવેલી છે. કેટલી ગુફાઓ આવેલી છે? 64 ગુફાઓ આવેલી છે. યાદ રાખજો, સાણાની ગુફા મધપુડા આકારે 64 ગુફાઓ છે. કઈ જગ્યા ઉપર છે? જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ વાંકિયા. કઈ ગુફા છે? સાણાની ગુફાઓ. ખંભલેની ગુફાઓ ક્યાં આવેલી છે? તો રાજકોટ જિલ્લો, ગોંડલ તાલુકો, 1959માં બનેલી છે. પ્રવેશ માર્ગની ઉભય બાજુએ વૃક્ષને આશ્રયને બૌદ્ધ આકૃતિ આવેલી છે. તળાજાની ગુફા તળાજા ગામ પાસે અને ભાવનગર જિલ્લો છે. તાલધ્વજગીરી તીર્થધામ પાસે આવેલી છે. ટોટલ કેટલી ગુફા છે? તો 30 ગુફાઓ છે. અને વિશેષતા શું છે? તો કે એભલ મંડપ છે. જુનાગઢની ગુફાઓ મારે કઈ સમજાવવાની જરૂર નથી, બરોબર છે? સરસ મજાનું લખ્યું. બાબા પ્યારાની ગુફાઓ, ઉપરકોટની ગુફાઓ, ખાંભલેની ગુફાઓ. ખાપરકોડિયાની ગુફામાં 20 સ્તંભ આવેલા છે. ઉપરકોટની ગુફા 2 માળની છે. બાબા પ્યારાની ગુફા 16 છે. પૂરું.
કેટલું સાદું ને સિમ્પલ ને સરળ છે, પણ એના માટે આ બધું લખવું પડે. એમને વીડિયો જોઈએ મેળ આવે નહીં. લખો અને સમજો તો સમજાશે, બાકી સમજાવવાનું છે નહીં. મળી આવનારી બીજી ચાર ગુફાઓ વિશે આવનારા લેક્ચરની અંદર. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કર્યું કરી નાખો પેલા. હાલો, ફટોફટ મળીએ.